મૌખિક ઇન્ટરવ્યૂ એ વ્યક્તિની પર્સનાલિટી, એનું વ્યક્તિત્વ માપન માટેની એક કસોટી છે. પણ જ્યારે આ ઇન્ટરવ્યૂને તમે એક હિસાબ કરવાના હથિયાર તરીકે, અન્યાય કરવાના હથિયાર તરીકે ઉપયોગ કરો છો, ત્યારે તે ખતરનાક બની જાય છે. GPSC એના ઇન્ટરવ્યૂના કારણે સતત વિવાદમાં આવે છે અને આવી રહી છે. પોતે એવો દાવો કરે છે કે ઇન્ટરવ્યૂ લેનારને એની ઓળખ છુપી રાખવામાં આવે છે, ઇન્ટરવ્યૂ લેનાર એને ઓળખતા હોતા નથી. તો પછી સવાલ ઊભો થાય છે, અમારા એક દર્શક મિત્રએ કોમેન્ટમાં જણાવ્યું કે તો પછી કોઈ ભળતો વ્યક્તિ, બીજો વ્યક્તિ આવીને ઇન્ટરવ્યૂ આપી જાય એવું ના બને? એનો સવાલ અસ્થાને તો નથી. જો એમની પાસે જો કોઈ આવી રોકવાની પદ્ધતિ ન હોય તો આવું પણ બની જાય. એનો અર્થ એ કે ઇન્ટરવ્યૂ લેનાર પાસે એની જાણકારી હોય છે. મિત્રો, એક બીજો મુદ્દો, ખાસ કરીને હાલના જે ચેરમેન છે તે સૌથી ઓછા માર્ક્સ આપ્યા હોય, લિખિતમાં આવ્યા હોય, એને સૌથી હાઈએસ્ટ માર્ક્સ એ પોતે આપે છે અને હાઈએસ્ટ માર્ક્સ લાવનાર લિખિતમાં એને ઇન્ટરવ્યૂમાં ઓછા આપીને ફેલ કરવામાં આવે છે, અથવા તો કેટલીક વાર જો રિઝર્વ કેટેગરીનો હોય તો એને ઓપનમાં જતો એને અટકાવવામાં આવે છે. મિત્રો, ઇન્ટરવ્યૂની તૈયારી માટે ઘણા બધા વિદ્યાર્થીઓ મોક ઇન્ટરવ્યૂ આપીને ઘણો મોટો ખર્ચો કરે છે. શું GPSC એવી વ્યવસ્થા ના કરી શકે કે રિઝલ્ટ આવ્યા પછી જેને સોમાંથી અઠ્ઠાણું માર્ક્સ આપ્યા છે કે ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ લેવાયેલ, સોરી, જાહેર થયેલ જીપીએસસીનું જે રિઝલ્ટ છે જેમાં સોમાંથી બાણું માર્ક્સ આપ્યા છે, આવા એક્સ્ટ્રા ઓર્ડિનરી, જેને જીપીએસસીએ એક્સ્ટ્રા ઓર્ડિનરી ગણ્યા હશે તો જ આટલા માર્ક્સ આપ્યા છે, એવા ઉમેદવારોના વીડિયો સોશિયલ મીડિયામાં અપલોડ ન કરી શકાય? ઘણા બધા વિદ્યાર્થીઓનો ખર્ચો પણ બચી જાય. આમે હસમુખ પટેલ સોશિયલ મીડિયામાં રહેવા માટે તો એ પંકાયેલા છે, વારે ઘડીએ એ સોશિયલ મીડિયામાં રહેતા હતા, થોડાક સમયથી એ બંધ થઈ ગયા છે. જો તમે આ પ્રકારે કરો તો વિદ્યાર્થીઓને ફાયદો થશે કે આટલા ઊંચા માર્ક્સ ઇન્ટરવ્યૂમાં લાવનાર વિદ્યાર્થીઓના જો એમના ઇન્ટરવ્યૂ જોવા મળે તો એમને ઘણું જાણવા મળશે. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના યુટ્યુબ પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઇન્ટરવ્યૂના અન્યાય અંગેના આપણે જે વિડીયો જોઈએ છે એ અંતર્ગત આજે વધુ એક વિડીયો જોઈએ છીએ અને આજના જે આજનો જે વિડીયો છે એનો જે ટોપિક છે કે લેખિતમાં વિદ્યાર્થીની ટકાવારી અને ઇન્ટરવ્યૂમાં એની ટકાવારી, એના વિશે આજે આપણે જોઈશું. વિડીયો જોશો એટલે તમને ઘણી બધી બાબતો સોરી ઘણી બધી બાબતો તમારા મગજમાં સ્પષ્ટ થઈ જશે કે આ સીધી ભરતીમાં સીધું સેટિંગ તો નથી થતું ને, અથવા તો your surname matters, કે તમારી સરનેમ કેટલીક વાર તમારી પર્સનાલિટી કરતાં વધુ ફાયદો તો નથી કરાવતી ને, એવી બાબતો આપણને સહજ રીતે જ હાલની જે ઇન્ટરવ્યૂ પદ્ધતિ અને જે માર્ક્સ અપાય છે એના લીધે આપણા મગજમાં આવા સવાલો ઊભા થાય છે. જોઈએ વિગતો. હા મિત્રો, જુદી જુદી પરીક્ષા વિશેની આપણે વાત કરીશું. આજે જે ચાર પાંચ પરીક્ષાની વાત કરીશું એમાં જે સીધી ભરતીની જે પરીક્ષા છે, જેમાં એક પરીક્ષા અને એના આધારે ઇન્ટરવ્યૂ. જોઈએ વિગતો. બીચ અધિકારી, એનું પરિણામ છે અઢાર નવ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યું છે. લેખિતમાં ત્રણસોમાંથી એકસો ત્રીસ પોઈન્ટ ચૌદ એટલે કે તેતાલીસ પોઈન્ટ આડત્રીસ ટકા લાવનાર જે ઉમેદવાર છે એને ઇન્ટરવ્યૂમાં નેવું ટકા ગુણ આપવામાં આવ્યા છે, કે જેનું પરફોર્મન્સ સેકન્ડ ક્લાસ જેટલું પણ નથી એને ઇન્ટરવ્યૂમાં ડિસ્ટિંક્શનથી પણ વધારે એમ કહેવો તો કહી શકાય, નાઇન્ટી પર્સન્ટ નેવું ટકા માર્ક્સ એને આપવામાં આવે છે. લેખિતમાં ત્રણસોમાંથી એકસો એકવીસ પોઈન્ટ બાણું એટલે કે ચાલીસ પોઈન્ટ ચોસઠ ટકા લાવનાર જે ઉમેદવાર છે એને ઇન્ટરવ્યૂમાં ચોરાશી ટકા ગુણ આપવામાં આવ્યા છે. બંને વિદ્યાર્થીને એકને ચોરાશી ટકા અને બીજાને નેવું ટકા, બંનેનું પરફોર્મન્સ પિસ્તાલીસ ટકા કરતાં પણ લેખિતમાં નીચું છે. જોઈએ હવે બીજી બાબત, સોરી, પણ લેખિતમાં નંબર વન. મિત્રો, જો આ જે વિદ્યાર્થી છે એ લેખિતમાં નંબર વન આવે છે, ત્રણસોમાંથી એકસો બ્યાસી પોઈન્ટ અઠ્ઠાવન એના ગુણ છે, એટલે કે સાઠ ટકા. જેના સાઠ ટકા છે એને ઇન્ટરવ્યૂમાં અઠ્યાવીસ ટકા માર્ક્સ આપવામાં આવ્યા છે. પિસ્તાલીસ ટકાથી નીચે લાવનારને ચોરાશી ટકા અને નેવું ટકા માર્ક્સ ઇન્ટરવ્યૂમાં આપવામાં આવ્યા છે. જ્યારે એકસો બ્યાસી પોઈન્ટ અઠ્ઠાવન એટલે કે સાઠ ટકાથી વધુ લાવનારને ઇન્ટરવ્યૂમાં અઠ્યાવીસ ગુણ આપવામાં આવ્યા છે અને આ વિદ્યાર્થી નાપાસ થાય છે. મિત્રો, ખેલ જુઓ કે આ બંને વચ્ચે તફાવતનો જે માર્ક્સનો તફાવત છે, તમે જોશો તો લગભગ સાઠ માર્ક્સ જેટલો અને એકમાં પચાસ માર્ક્સ જેટલો. જે વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થી કરતાં પચાસ સાઠ માર્ક્સ વધારે લાવે એ વિદ્યાર્થી ઇન્ટરવ્યૂમાં ફેલ થાય છે. એટલે કે ઇન્ટરવ્યૂ હિસાબ કરવાનું હથિયાર હોય એવું આપણને અહીંયા દેખાય છે. અને બીજી બાબત કે એમાં મેરિટમાં ત્રીજા અને ચોથા નંબરે આવનાર વિદ્યાર્થી પણ એમાં નાપાસ થયા છે. બીજી પરીક્ષા ઔદ્યોગિક સુરક્ષા અને સ્વાસ્થ્ય અધિકારી, ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ એનું રિઝલ્ટ આવ્યું છે. ત્રણસોમાંથી એકસો સત્તાવન પોઈન્ટ અઠ્ઠાણું એટલે કે બાવન પોઈન્ટ છાસઠ ટકા લાવનારને ઇન્ટરવ્યૂમાં એંસી ટકા ગુણ આપવામાં આવ્યા છે. એટલે કે બાવન ટકા લાવનારને ઇન્ટરવ્યૂમાં એંસી ટકા ગુણ આપવામાં આવ્યા છે. જ્યારે ત્રણસોમાંથી બસો આઠ પોઈન્ટ છપ્પન એટલે કે ઓગણસિત્તેર પોઈન્ટ બાવન ટકા લાવનાર ઉમેદવારને ઇન્ટરવ્યૂમાં પાંત્રીસ ટકા ગુણ આપવામાં આવ્યા છે. અને મિત્રો, આવા બે વિદ્યાર્થી છે કે જેના બંનેના માર્ક લેખિતમાં સરખા છે, બંને વિદ્યાર્થી નાપાસ થાય છે. ઓગણસિત્તેર ટકાવાળો નાપાસ થાય છે, બાવન ટકાવાળાને એંસી ટકા ગુણ આપવામાં આવે છે. એટલે લેખિત આખું જે ટેબલ ટેબલ is turn અંગ્રેજીનો રૂઢિપ્રયોગનો ઉપયોગ કરીએ તો આખી પરિસ્થિતિ એ ઉપર નીચે થઈ જાય છે ઇન્ટરવ્યૂના કારણે. ત્રણસોમાંથી બસો પાંચ પોઈન્ટ અઠ્ઠાણું એટલે કે અડસઠ પોઈન્ટ સડસઠ ટકા લાવનાર ઉમેદવારને ઇન્ટરવ્યૂમાં ત્રીસ ટકા ગુણ આપવામાં આવે છે, એટલે એ પણ નાપાસ થાય છે. જો એના પછીની પરીક્ષાની વાત, હા, આદિજાતિ વિકાસ અધિકારી તેર બાર બે હજાર ચોવીસના રોજ એનું પરિણામ આવ્યું. ત્રણસોમાંથી એકસો ચોપન પોઈન્ટ આઠ એટલે કે એકાવન પોઈન્ટ છ ટકા ગુણ લાવનારને ઇન્ટરવ્યૂમાં પંચોતેર ટકા ગુણ આપવામાં આવે છે. એને ઇન્ટરવ્યૂમાં પંચોતેર ટકા ગુણ આપવામાં આવે છે. બીજી બાબત જોઈએ. હા મિત્રો, એક વસ્તુ તમે જોઈ લો કે ગુનો થતો હોય ત્યારે એનો ઈરાદો ધ્યાનમાં લેવામાં આવે છે. જ્યાં સુધી એનો ઈરાદો, અને હસમુખ પટેલ સાહેબ તો એ પોતે પોલીસ અધિકારી છે એટલે આ બધું એમને ખબર છે કે જ્યાં સુધી એનો ઈરાદો પ્રસ્થાપિત ન થાય ત્યાં સુધી એ તપાસ એ અધૂરી કહેવાય. તમે એને માર્યો, પણ કેમ માર્યો એ પાછળનું કારણ, એટલે કે આમાં જે ઈરાદો છે, ઈરાદો એ છે જે છેલ્લા ઘણા સમયથી જે ઇન્ટરવ્યૂ થાય છે એમાં એક બાબત એ છે મિત્રો, અને એનું અહીંયા તમને હું ઉદાહરણ આપીશ કે અમુક અનામત વર્ગના જે ઉમેદવારો છે એ ઉમેદવારોને ઓપન કેટેગરીમાં જતા રોકવા માટે ઇન્ટરવ્યૂમાં જાણી જોઈને ઓછા માર્ક્સ આપવામાં આવે છે. લિખિતમાં એના માર્ક્સ ખૂબ વધારે હોય, પણ જો એને ઇન્ટરવ્યૂમાં અન્ય વિદ્યાર્થીના જેટલા વધારે માર્ક્સ આપવામાં આવે તો એ વિદ્યાર્થી ઓપનમાં જતો રહે અને એ કેટેગરીનો વિદ્યાર્થી એ ત્યાં બીજા વિદ્યાર્થી માટે જગ્યા ઊભી કરે. આવું જ અહીંયા થયું છે. ત્રણસોમાંથી બસો બાવીસ પોઈન્ટ ત્રણ. મિત્રો, અહીંયા તો તમે જોશો કે ખાસું મોટું ડિફરન્સ છે, લગભગ પંચોતેર માર્ક્સનું આખું ડિફરન્સ છે. ચુમ્મોતેર પોઈન્ટ એક ટકા લાવનારને ઇન્ટરવ્યૂમાં ચાલીસ ટકા ગુણ આપવામાં આવે છે. એને ચાલીસ ટકા, એકાવન ટકાને પંચોતેર ટકા, ચુમ્મોતેર ટકા લાવનારને ચાલીસ ટકા. મિત્રો, આ વિદ્યાર્થી પાસ તો થઈ ગયો છે, પણ ઇન્ટરવ્યૂ લેનારનું કરતૂત એ છે કે એ વિદ્યાર્થી ઓપન મેરિટમાં ન જાય. જો એને અન્ય વિદ્યાર્થીઓની જેમ આપ્યા હોત તો આ વિદ્યાર્થી એ ઓબીસીનો છે, એ ઓપનમાં ગયો હોત અને એ વિદ્યાર્થી એક બીજો વિદ્યાર્થી ઓબીસીનો એમાં પાસ થયો હોત. એવું જ બીજું અહીંયા છે કે ત્રણસોમાંથી બસો પંદર પોઈન્ટ અઠ્યાવીસ એટલે એકોતેર પોઈન્ટ છોતેર ટકા લાવનારને ઇન્ટરવ્યૂમાં એકતાલીસ ટકા ગુણ આપ્યા છે. એટલે આ વિદ્યાર્થી પાસ તો થયો છે, પણ એને ઓપનમાં જતા અટકાવવામાં આવ્યો. એટલે આ બે વિદ્યાર્થીઓ જનરલ મેરિટમાં જતા અટકાવવામાં આવ્યા, જ્યારે ઉપર અહીંયા ઇન્ટરવ્યૂમાં એને વધારે આપે છે એટલે એ વિદ્યાર્થી ત્યાં ઓપન મેરિટમાં જાય અને આ વિદ્યાર્થીને ઓપન મેરિટમાં જતા અટકાવવામાં આવે, નાપાસ કરવામાં આવે અને બીજું ઓપન મેરિટમાં જતા અટકાવવામાં આવે. એક ત્રીજું ઉદાહરણ પર જુઓ, ત્રણસોમાંથી બસો બે પોઈન્ટ પાંચ એટલે કે સડસઠ પોઈન્ટ પાંચ ટકા લાવનારને ઇન્ટરવ્યૂમાં માત્ર પચીસ ટકા ગુણ આપ્યા છે, એટલે એ નાપાસ થાય છે. સડસઠ ટકાવાળો નાપાસ થઈ જાય છે, એકાવન ટકાવાળો પાસ થઈ જાય છે, કારણ કે એને ત્રણ ગુણા, એને પંચોતેર ટકા અને પચીસ ટકા ગુણ આપવામાં આવ્યા છે. જોઈએ એના પછીની પરીક્ષા, ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર, તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસ. અહીંયા જોઈએ તો ત્રણસોમાંથી ઓગણપચાસ પોઈન્ટ ચૌદ એટલે કે સોળ પોઈન્ટ આડત્રીસ. મિત્રો જુઓ, સોળ ટકા માર્ક્સ લાવનારને ઇન્ટરવ્યૂમાં પંચાવન ગુણ આપ્યા છે, એટલે એ પાસ થયો છે. માત્ર સોળ ટકા. તમે વિચાર કરો કે સોળ ટકા લેખિતમાં લાવનાર વ્યક્તિ ક્લાસ ટુ અધિકારી બની જાય છે, પણ કોન્સ્ટેબલ ના બને. જો તમારા ચાલીસ ટકા ના હોય તો તમે કોન્સ્ટેબલ કે પીએસઆઈ ના બની શકો, રેવન્યુ તલાટી તમે ના બની શકો. ત્રણસોમાંથી એકસો ચુમ્મોતેર પોઈન્ટ બોતેર એટલે કે અઠ્ઠાવન પોઈન્ટ ચોવીસ ટકા લાવનારને ઇન્ટરવ્યૂમાં તેર ટકા ગુણ આપે છે, એટલે નાપાસ. તમે જુઓ કે સોળ ટકાવાળો પંચાવન ટકા માર્ક્સ લઈ જાય છે, અઠ્ઠાવન ટકાવાળાને માત્ર તેર, સોમાંથી તેર ગુણ આપ્યા છે, એટલે એ નાપાસ થયો છે. ત્રણસોમાંથી એકસો સડસઠ પોઈન્ટ ચાર એટલે કે પંચાવન પોઈન્ટ આઠ ટકા લાવનારને ઇન્ટરવ્યૂમાં માત્ર સાત ટકા. તમે વિચાર કરો કે સોમાંથી માત્ર સાત ગુણ આપ્યા છે, સોમાંથી માત્ર સાત ગુણ આપ્યા છે, એટલે નાપાસ થયો છે. અને એનું લેખિતનું પરફોર્મન્સ ખૂબ સારું છે, અનામત કેટેગરીનો છે, એટલે એને સાત માર્ક્સ આપીને નાપાસ કર્યા હોય એવું પણ બની શકે. એવું જ આ કિસ્સો છે. ત્રણસોમાંથી એકસો પાસઠ પોઈન્ટ અઢાર એટલે કે પંચાવન પોઈન્ટ જીરો સિક્સ પર્સન્ટેજ લાવનારને ઇન્ટરવ્યૂમાં માત્ર સાત ટકા ગુણ, સોમાંથી સાત ગુણ આપ્યા છે, એટલે આ વિદ્યાર્થી નપાસ. પંચાવન ટકા લાવનાર વિદ્યાર્થી, અઠ્ઠાવન ટકા લાવનાર વિદ્યાર્થી નાપાસ થાય છે, જ્યારે સોળ ટકા લાવનાર વિદ્યાર્થી ઇન્ટરવ્યૂ લેનારની મહેરબાનીથી એ અધિકારી બની જાય છે. એના પછીની પરીક્ષા Assistant Professor Electronic and Communicate Communication Engineering, પાંચ બાર બે હજાર પચીસ, થોડાક સમય પહેલાં જ એનું રિઝલ્ટ આવ્યું છે.
ત્રણસોમાંથી છાસઠ પોઈન્ટ જીરો છ એટલે કે બાવીસ પોઈન્ટ બે ટકા. મિત્રો, વિચાર કરો કે બાવીસ ટકા લાવનારને ઇન્ટરવ્યૂમાં અઠ્ઠાણું ટકા ગુણ આપવામાં આવે છે. ઇતિહાસનો આ પહેલો કિસ્સો છે. પચીસ વર્ષ સુધી હું જીપીએસસીની જે પરીક્ષા છે એના રિઝલ્ટનો હું અભ્યાસ કરું છું. આવું ક્યારેય બન્યું નથી કે અઠ્ઠાણું ટકા એને માર્ક્સ, અને ભલે આપ્યા હોત પણ અહીંયા એનું લેખિતનું કેલિબર તો જુઓ, એને માત્ર બાવીસ ટકા ગુણ છે. લેખિતમાં બાવીસ ટકા ગુણ, એને ઇન્ટરવ્યૂમાં અઠ્ઠાણું ટકા ગુણ આપીને એને પ્રોફેસર બનાવવામાં આવે છે. તમે જુઓ, એનું કન્ટેન્ટ જુઓ કે જેની પાસે કન્ટેન્ટ એ બાવીસ ટકા જેટલું છે. અને મિત્રો, એક બીજી વાત તમને કહું, આમાં જે ઇન્ટરવ્યૂમાં જે ઉમેદવારો બોલાવ્યા છે એ બધાના લેખિતમાં ગુણ સત્યાવીસ ટકાથી ઓછા છે. કોઈના સત્યાવીસ ટકા ઉપર ગુણ નથી. એક પણ ઉમેદવારના લેખિતમાં ગુણ સત્યાવીસ ટકા ઉપર નથી. હવે લેખિતમાં સત્યાવીસ ટકા, તમે વાત કરો કે ગુજરાતી શાળામાં કે માધ્યમિક શાળામાં કે કોલેજમાં પાસ થવા માટે પાંત્રીસ ટકા, આ તો નાપાસ થયેલાને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ આપીને એમને પ્રોફેસર બનાવી દીધા છે. એટલે સત્યાવીસ ટકાથી ઓછા લાવનાર બધા જે ઇન્ટરવ્યૂ આપનાર કેન્ડિડેટ છે એમાં કોઈના ગુણ સત્યાવીસ ટકાથી ઉપર નથી લેખિતમાં. એટલે બાવીસ ટકાવાળાને અઠ્ઠાણું ટકા ઇન્ટરવ્યૂની લાણી આ હસમુખ પટેલ દ્વારા અપાય છે. આપણે આશા રાખીએ કે આ જે એક્સ્ટ્રા ઓર્ડિનરી ગુણ લાવનાર જે વિદ્યાર્થી છે, ઉમેદવાર છે, એનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં તમે અપલોડ કરો, જેથી કરીને વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે ઇન્ટરવ્યૂની કઈ તૈયારી કરવી, કેવું પૂછે છે અને કઈ રીતે જવાબ આપવા. તમે વિદ્યાર્થીઓની એક મોટી સેવા કરશો. અને બીજું કે પારદર્શક તમારો ઇન્ટરવ્યૂ છે એનો પણ લોકોને ખ્યાલ આવશે. આશા રાખીએ પણ આવું નહીં કરે એની હું તમને ખાતરી આપું છું. કારણ કે કલાપી કહે છે કે છુપાવવાનું મન થાય એનું નામ જ પાપ. પાપ એટલે શું? કે જેને તમે છુપાવો છો તે, એટલે એ જાહેરમાં તો એ અપલોડ નહીં જ કરે, પણ કરવું જોઈએ. ઇન્ટરવ્યૂ અંગેના જે વિડીયો છે અન્યાય અંગેના એ છે. પોલીસની ભરતીમાં જે નવા આરઆર આવે છે, જે વિશાળ વર્ગને અન્યાય કરનારા છે, એને લગતા આ વીડિયો છે. ન જોયા હોય તો આ વીડિયો આપ જોઈ લેશો અને બીજા મિત્રોને શેર કરશો. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો મારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.